સજન અને સારો વ્યક્તિ હતો જે એના દુઃખથી આખા શહેરની અંદર જે છે એમ કહેવાય કે મચી ગઈને લોકોમાં જે લાગણી છે લોકોની લાગણી દુભાણી છે લોકોમાં બહુ એટલે બહુ લોકોને દુઃખ થયું છે આજે પ્રતાપ બોરીસ અને તેમની હત્યા તેમના પિતા દ્વારા નિપજાવવામાં આવી હતી અને સાથી ના ભાગે અને પેટના ભાગે પોલીસ ગઢી દેવામાં આવ્યું હતી જે હત્યાનું જે ચોક્કસ સારા છે તે જાણવા મળેલ નથી અને જે પોલીસ છે તેમને એમના પિતાની ધરપકડ કરેલ છે અને આજે પ્રતાપ છે તેમની જે મૃતદેહ હતો તેમના મૃતદેહનું ફોરેન્સિક રાજકોટ કરવામાં આવ્યું હતું અને હાલ પોલીસ આગળની તપાસ કરી રહી છે બિલકુલ કાઢો જાણકારી બદલ આપનો આભાર